પ્રોત્સાહિત કરી રહ્યા છે યો યોવાનોની યોગ્ય દિશા આપો કઈ રીતના આવનારા દિવસોમાં રોજગારી મળી શકે કઈ રીતના સારું શિક્ષણ પ્રાપ્ત કરી શકે નામ લઈ કોણે કોનો વસાસમની કેટલા કરોડો રૂપિયા વસા કોની પાસે શું હતું આજે શું મિલકત વસાવી લીધી છે એ હું કહી શકું છું નામ જો એક એક નેતાને કહી શકું જાહેર ની અંદર નો પુફ સાથે કહી શકું છું કોઈ ડરવાવાળા નથી ભાઈ અમે ન મહેરબાની કરીને મને ડરાવાનો પ્રયત્ન નહીં કરે

કોઈના પર ખોટા આક્ષેપ મૂકવાનો કોઈના પર કોઈને અધિકાર નથી ને કોઈ અમને છે ને તે દિવસ અમે છોડીએ પણ નહીં ભ્રષ્ટાચારની વાતો કરે છે જે તે વખતે કામો થતા હતા એ વખતે ધ્યાન આપવું છે ને જે તે નેતાઓએ તમે જવાબદાર લોકો છો તમારા વિસ્તારની અંદર તમારા તાલુકાની અંદર કોઈ કામ મંજૂર થયું જે પણ હેડનું કામ મંજૂર થયું એ કામ સારું થાય એ આગેવાનની જવાબદારી છે તાલુકા પંચાયતના પ્રમુખની પણ જવાબદારી છે ની પણ જવાબદારી સંસદ સભ્ય ની જવાબદારી છે કોઈ છટકી ના શકે ભાઈ ટકા અને તમે કેટલા નાલાયક ને નીચ માણસ કેવાય કે ટકાવારી લઈ લેવાની બિલ્ડરો કોન્ટ્રાક્ટરો ને અધિકારી ને દબાવીને પૈસા લઈ લેવા પાછી તપાસ માંગવાની તમે સાવકાર બધા મૂરખ આ તો બોલતા નથી એટલે પણ આપણે બધી વાતમાં નથી પડવાનો આપણો વિકાસ કરવો છે આ બધા પૈસા વાળા લોકો છે રાતોરાત પૈસા કમાવાળા લોકો છે રાતોરાત પૈસા કમાવાળા એમની વાતમાં નહીં આવતો બીજા એમની વાતમાં જાય કેજો ભાઈ આ આ ખોટા માર્ગે યુવાનોને દોરે છે યુવાનોને કઈ રીતના રોજગાર રોજગારી મળે કઈ રીતના સારું શિક્ષણ મળે કઈ રીતના આપણો આપણું આદિવાસી ખેડૂત સારી ખેતી કરે સિંચાઈનો લાભ કઈ રીતના મળે ગુજરાત પેટર્ન ની યોજના છે તો એને કઈ રીતના એ આદિવાસી સેવા સુધી લાભ મળે એટીવીટી નું પ્લાનિંગ છે તો કઈ રીતના એનો લાભ મળે અને એટીવીટીમાં જે ગુજરાત પેટર્ન ના જે સભ્ય છે કે મનસુખભાઈ વસાવા કે સંજય બે જણ થોડા નક્કી કરે છે એટલે પાર્ટી નક્કી કરે આખા ગુજરાતમાં છે હક ને અધિકાર માટે અમે પણ લડીએ છીએ પણ બધી જ બાબતમાં વિરોધ કરવાનો આ તો દુખે છે પેટમાં કુટે છે માથું સરકારના નિયમપ્રમ આઈટીવીટી માં ગુજરાત પેટર્નમાં આવ્યો ને કોઈનો ના આવ્યો કોઈના ભઈ તમે તો વિરોધ પક્ષમાંથી તમારો માણસ તો ના જ આવે ને દેખીતી વાત છે ને ના દેખીતી વાત છે પછી સંદય પર રોષ કરો સંદયનો સંદય શું કર એનો થોડો માંગ છે તો સરકારમાંથી નક્કી થઈને આવ્યું જે પણ આવે તે તો આ બધી વાતો મારે નહોતી કહેવાની પણ વિકાસ વિકાસની સાથે સાથે લોકોનો પણ આ વિકાસમાં સહયોગની જરૂર છે પણ સાચી વાત લોકો સમક્ષ મૂકો ટીમ બનાવીને જાઓ નહીં તો મેં કીધું નહીં પ્રકારે

જે સરકારની સારી વાતો એ લોકો સમક્ષ લઈ જવાના છે એને પોઝિટિવ મીડિયામાં મૂકવાનું છે આ વિકાસની સાથે બધાએ લોકો જોડાવવું પડે એટલે આ બધી વાતો કહી બાકી વિકાસ ગમે એટલો કરીશું પણ લોકોમાં વિકાસની વાત ના પહોંચે તો આ ખોટા લોકો ફાવી જવાના છે એટલે આ ઘણી બધી વાતો મેં કહી છે તો છતાં નવી નવી યોજના સરકાર આપે આપે જ કરે છે તો આપણે સરકારી વહીવટી તંત્રને પણ સહયોગ આપવો પડે નહીં તો શું છે આવા જે યજ્ઞ થતો હોય એમાં હાડકા નાખનારા લોકો બધા બોસ એનાથી આપણે આસપાસના ગામના લોકો કાળજી આપવાની કોન્ટ્રાક્ટર એટલે મા જગદંબાને પ્રાર્થના કરું કે આપણો ટ્રાઇબલ એરિયા વિકાસ ના માર્ગે એક એક ક્ષેત્ર ખુબ આગળ વધે એ મા જગદંબા ને પ્રાર્થના કરું ભારત માતા કે જય હિન્દ